નમસ્કાર પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન ડીવાય એસપી શ્રી આકાશ પટેલ દ્વારા વર્ષ દરમિયાન પોલીસની કામગીરી અંગે તપાસણી કરી સંતોષકારક ડભોઈ પોલીસની કામગીરીને બિરદાવી હતી જ્યારે કે ઉપસ્થિત આગેવાનો દ્વારા છેલ્લા ઘણા દિવસથી શહેર તાલુકામાં ચોરી કરવા ચોરો આવે છેની અફવા બજારથી સમગ્ર શહેર તાલુકાના લોકો ડર અને ભયના માર્યા હાથમાં લાકડીઓ લઈ ઉજાગરા કરી રહ્યા છે ત્યારે ડભોઈ વિભાગીય ડીવાય એસપી શ્રી આકાશ પટેલે જણાવ્યું હતું કે પોલીસ પણ સતત પેટ્રોલિંગ સમગ્ર કરી રહી છે અને ચોરીની અફવાથી સાવધાન રહેવા જણાવી રહી છે અફવાને કારણે રાત્રિ સમય દરમિયાન પેટ્રોલિંગ કરી લોકોને સાવચેત કરી સાવધાન રહેવા તેમજ ખોટી અફવા ફેલાવનારાઓ સામે પણ પોલીસ કાર્યવાહી કરશેનું જણાવ્યું હતું ડબોય પીઆઈ કેજે જાલાએ ઝાલાએ જણાવ્યું હતું કે માત્ર અફવા છે પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા કેટલાક દિવસથી કોઈ ચોરીનો બનાવ અંગેની ઘટના બની નથી તેની કોઈ ફરિયાદ આવી નથી માત્ર કોઈ અફવા ફેલાવી રહ્યું છે તેવા અફાખોરો ફેલાવનારને પોલીસ ઝડપી પાડી તેઓની સામે ગુનો દાખલ કરવામાં પણ આવશે અને લોકોને વગરકામના ઉજાગરા કરાવનાર આવા અફવાખોરોની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે આવી અફવાઓથી સાવધાન રહે અને પોલીસનો સંપર્ક કરે વાર્ષિક ઇન્ફેક્શનમાં નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ તેમજ હિન્દુ મુસ્લિમ આગેવાનો સહિત શહેરના વિવિધ વિસ્તારોના આગેવાનો પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા લોકો સાથે ચર્ચા કરતા હાલમાં જે ચોર ચોરની પ્રવૃત્તિઓ અને બમો પડે છે એ અનુસંધાને પણ તકેદારી રાખવા જાણ કરી દરેકને વિનંતી છે કે વોટ્સએપ ગ્રુપમાં કે કોઈ એવી ખોટી અફવાઓ ફેલાવી નહીં અને પૂરતા પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત ચાલુ છે રાત્રે પોલીસનું પેટ્રોલિંગ પણ રાખવામાં આવેલું છે બાઇક પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે ફિક્સ પોઈન્ટ હોમગાર્ડ જીઆરડીના ફિક્સ પોઈન્ટ પર મૂકવામાં આવેલા છે એટલે એવી કોઈ પણ અફવાઓ ફેલાવી નહીં અને ખોટી અફવાઓ ફેલાવશો તો તમારા વિરુદ્ધમાં પણ કાર્યવાહી થઈ શકે છે એટલે દરેકને ફરી નમ્ર વિનંતી છે કે આવું કંઈ પણ જણાઈ આવે તો પોલીસનો સંપર્ક કરવો અને પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો સો નંબર પર કોલ કરવો કે જેથી તમને તરત polynomial response મળી શકે